ખેડબ્રહ્મા હિંમતનગર બ્રોડગ્રેજ રેલવે લાઇન બારથી બાવીસ ઓગસ્ટ દરમિયાન સીઆરએસ ઇન્સ્પેક્શન થઈ શકે છે વડાલી સુધી ઇલેક્ટ્રિશિયનની કામગીરી પૂર્ણ ખેડબ્રહ્માથી હિંમતનગર સુધીની બ્રોડગ્રેજ રેલવે લાઇનની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે રેલવે વિભાગના સૂત્રો મુજબ આ પ્રોજેક્ટની અઠ્ઠાણું ટકા કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે હાલમાં માત્ર ફિનિશિંગનું કામ બાકી છે આ પંચાવન કિલોમીટર લાંબી રેલવે લાઇન પર વડાલી સુધી ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે થોડા દિવસ પહેલાં રેલવે અધિકારીઓએ આ પ્રોજેક્ટનું ઇન્સ્પેક્શન કર્યું હતું ત્યારબાદ તેમણે રિપોર્ટ સબમિટ કર્યો છે આ રિપોર્ટના આધારે આગામી બારથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ટ્રેકનું સીઆરએસ કમિશનર ઓફ રેલવે સેફ્ટી ઇન્સ્પેક્શન થવાની શક્યતા છે હાલમાં ઈડર વડાલી અને ખેડબ્રહ્મા રેલવે સ્ટેશનની ઓફિસ બિલ્ડિંગ સહિતની કામગીરીનું ફિનિશિંગ કામ ચાલી રહ્યું છે વડાલીથી ખેડબ્રહ્મા સુધીના અંદાજે દસ કિલોમીટરના વિસ્તારમાં ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી હજુ બાકી છે રેલવે ટ્રેકનું સીઆરએસ ઇન્સ્પેક્શન પૂર્ણ થયા બાદ ઇલેક્ટ્રિફિકેશનની લાઇટનું સીઆરએસ ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવશે આ પ્રોજેક્ટ પૂર્ણ થવાથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રવાસીઓને રેલવે સુવિધાનો લાભ મળશે રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ સાબરકાંઠા